આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જીવંતિકામાના વ્રતનો મહિમા, વ્રતની પૂજા વિધિ, આરતી, થાળ અને જીવંતિકામાના વ્રતની વાર્તા વિશે જાણીશું. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયો તમને સમયસર મળતા રહે. તો આવો આપણે જીવંતિકામાના વ્રતના મહિમા વિશે જાણીએ. જીવંતિકામાનું વ્રત કરનાર સ્ત્રીઓના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ લાંબુ દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે છે અને માની કૃપા એમના પર વરસતી રહે છે અને સુખ શાંતિ અર્પે છે. ત્યારબાદ જીવંતિકામાના વ્રતની પૂજા વિધિ જાણીએ. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ કરી શકાય છે. આ વખતે એટલે કે 2023માં આપણે જોઈએ તો જીવંતિકામાનું વ્રત ક્યારથી શરૂ થાય છે, તો એ જોઈએ તો 18 ઓગસ્ટ, 25 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બર, 8 સપ્ટેમ્બર અને 15 સપ્ટેમ્બર. આ વખતે શ્રાવણ માસમાં 5 શુક્રવાર આવે છે. જો પ્રથમ શુક્રવાર ન થઈ શકે તો બીજા શુક્રવારે પણ શરૂ કરી શકાય છે. પ્રાતઃકાળે ઉઠીને સ્નાનવિધિ પરવારી માની તસવીર સામે 5 દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ, ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. જીવંતિકામાના વ્રતમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ તમે જાણો છો? તો ચલો એમના વિશે આપણે જાણીએ. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો. આ વ્રત કરનાર સ્ત્રીએ લાલ વસ્ત્રો જ પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી આરતી ઉતારવી. ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી અને આખો દિવસ માના જાપ જપવા. ત્યારબાદ હવે આપણે જોઈએ જીવંતિકામાના વ્રતનું ઉજવણું. જીવંતિકામાના વ્રતનું ઉજવણું 5 વર્ષે, 7 વર્ષે કે 9 વર્ષે કરી શકાય છે. આ વ્રતમાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુંવારિકા અને એક બટુક એમ મળીને 3ને જમાડવાના હોય છે. જમવામાં સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા અને એક બટુકને જમાડ્યા પહેલાં કંકુ, ચોખા અને પુષ્પથી તેમનું પૂજન કરવું અને શક્ય હોય તો વસ્ત્રો આપવા અને શક્ય ન હોય તો ચૂડી ચાંદલો તો આપવા જ અને જમાડ્યા પછી દક્ષિણા આપવી. વ્રત મિષ્ટાન બનાવવામાં આવે છે.
જમવાનું વ્રત ઉજવનાર અને ઘરના સર્વે લોકો જમી શકે છે, કેમ કે આ જીવંતિકામાનો પ્રસાદ લેનાર સર્વના આચાર, વિચાર, વાણી, વર્તન શુદ્ધ થાય છે. ઉજવાયા પછી પણ આખી જિંદગી જીવંતિકામાનું વ્રત રહી શકીએ છીએ, જેથી જીવંતિકામાની અમી દ્રષ્ટિ આપણા પર બની રહે.
જીવંતિકામાના વ્રતનો મહિમા જાણ્યો, વ્રતની પૂજા વિધિ જાણી, તો હવે આપણે જીવંતિકામાના વ્રતની કથા સાંભળીશું. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. એ બોલી, રાણીજી, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંજિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવ મને, રાણીએ કહ્યું. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે એ હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કંઈ કાનો કાન ખબર નહીં પડવા દઉં. બાળક મળવાની લાલસાને રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવવા માંડી. જોત જોતામાં 4 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીએ પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈને રવાના થઈ. થોડી વારમાં તે ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ ને સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. એ ઘણી ખુશ થઈ ગઈ.
ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી, આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકામાનું વ્રત શરૂ કર્યું, જેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો, એ યુવાન થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને એ શીલસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો. એ દિવસે વણિકના ઘેર પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો, આ બાળક કાલે મરી જશે. આ સાંભળી અને માં જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગલ કદાપી ન થઈ શકે, માટે આ બાળકનું 100 વર્ષનું આયુષ્ય લખજો. વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો, કારણ કે તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ જોતા જ ન હતા. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરી આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને શીલસેનના અચરજનો પાર ન રહ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધું. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાના ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે વાણિયાએ ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા.
રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતિકાએ તેને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકામાએ પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ અને એ આ સંવાદ સાંભળવા લાગ્યો. મા જીવંતિકાએ કહ્યું, આ બાળકની માતા મારું વ્રત કરે છે, આથી હું એનું રક્ષણ કરું છું. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું. છતાં તેણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. ઘણા જ દિવસે પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, માં, તું કયું વ્રત કરે છે? બેટા, હું તો કઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એણે પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ તેના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આજ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. મા જીવંતિકા વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું વ્રત કરનાર સર્વને ફળજો. જય જીવંતિકામાં. 5 દિવેટના દીવાની આરતી તૈયાર કરી મા જીવંતિકામાની આરતી ઉતારીએ.
આનંદ મંગલ કરું આરતી જીવંતિકા માની સેવા. આનંદ મંગલ કરું આરતી જીવંતિકા માની સેવા. પ્રેમ ધરી મારે મંદિરે પધારો, પ્રેમ ધરી મારે મંદિરે પધારો, સુંદર સુખડા લેવા. આનંદ મંગલ કરું આરતી જીવંતિકા માની સેવા. મારે આંગણ તુલસીનો ક્યારો, મારે આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા. 68 તીરથ માના ચરણે, 68 તીરથ માના ચરણે, ગંગા જમના રેવા. આનંદ મંગલ કરો આરતી જીવંતિકા માની સેવા. ત્રિભુવન તારણ અદ્યમુદારણ, ત્રિભુવન તારણ અદ્યમુદારણ, આવ્યા દર્શન દેવા. કહે પ્રીતમ એવા પ્રેમી જનોને, કહે પ્રીતમ એવા પ્રેમી જનોને, હરિના જન હરિ જેવા. આનંદ મંગલ કરું આરતી જીવંતિકા માની સેવા. આનંદ મંગલ કરું આરતી જીવંતિકા માની સેવા.
જીવંતિકામાંનો થાળ. જમો જમાડોમાં ભાવના ભોજન, જમો જમાડોમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો. જળ જમનાનું ક્યાંથી મંગાવું, જળ જમનાનું ક્યાંથી મંગાવું, આંખે છે આસુડાની ધાર માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડુમાં ભાવના ભોજન, જમો જમાડુમાં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ જીવંતિકામાં વેલેરા આવજો,
વેલેરા આવજો. લવિંગ સુપારી ક્યાંથી મંગાવું, લવિંગ સુપારી ક્યાંથી મંગાવું, મૂક્યું છે તુલસીનું પાન માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડું માં ભાવના ભોજન, જમો જમાડું માં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો. જેવા તેવા પણ તોય તમારા, ગાંડા ખેલા પણ તોય તમારા, હું છું ગરીબ તારો બાળ માવડી, વેલેરા આવજો, વેલેરા આવજો. જમો જમાડું માં ભાવના ભોજન, જમો જમાડું માં ભાવના ભોજન, પીરસ્યો મેં તો થાળ જીવંતિકામાં વેલેરા આવજો, વેલેરા આવજો.
મને આશા છે કે તમે આ વિડીયો સંપૂર્ણ જોયો હશે. જીવંતિકા માને મારી એટલી જ પ્રાર્થના છે કે આપણે બધાના સઘળા સંકટ દૂર કરી અને મનના બધા જ મનોરથ પૂર્ણ કરે અને જીવંતિકા માની કૃપાથી વિધાતા ઘરના બધા જ સભ્યોનું લાંબુ આયુષ્ય લખે. જય જીવંતિકા માં. ટીમ વ્રતકથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રતકથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રતકથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.